મિત્રો, પોતાને સ્વસ્થ રાખવા માટે આપણે કેટલાય પ્રકારની કાળજી રાખતા હોઈએ છીએ. ક્યારેક કસરત તો ક્યારેક ભોજનના નામ પર પણ ઘાસપૂસ ખાતા હોઈએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે કેટલાક નિયમોનું પાલન કરીને આપણે પોતાને બીમારીઓથી દૂર રાખી શકીએ છીએ? હકીકતમાં આપણા હિન્દુ ધર્મમાં ભોજન સાથે જોડાયેલ કેટલાક નિયમો વિશે જણાવવામાં આવેલ છે, જે નિયમોનો જો પાલન કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારનો રોગ અને શોક નથી થતો. તો આખરે કયો છે sanatan dharma અનુસાર ભોજનનો ઉચિત સમય, તેના વિશે વાત કરીશું. માટે આપ અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. મિત્રો, આપ સર્વેનો ફરીથી એક વખત હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. સૌથી પહેલાં તો જણાવીએ કે આપણા ધર્મશાસ્ત્રોમાં ભોજનની સાત્વિકતાને સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવેલ છે. ભોજન તો શુદ્ધ હોવું જ જોઈએ, પરંતુ તેનાથી પણ શુદ્ધ વાયુ અને જળનો હોવું એ અનિવાર્ય છે. જો આ ત્રણેય ચીજો શુદ્ધ છે તો વ્યક્તિ દીર્ઘાયુ હોય છે. આપણા ધર્મશાસ્ત્રો અનુસાર ભોજન બનાવવાવાળાને રસોઈ ઘરમાં જવાથી પહેલાં સ્નાન કરવું જોઈએ અને સૌથી પહેલાં 3 રોટલીઓ ગાય, કૂતરા અને કાગડા માટે અલગથી રાખી દેવી જોઈએ. ત્યારબાદ ઘરના સભ્યો માટે રોટલીઓ બનાવવી જોઈએ. દોસ્તો, હિન્દુ ધર્મમાં નીચે બેસીને અને પરિવારના બધા સદસ્યોની સાથે ભોજન કરવાનો નિયમ છે. આમ તો એવી માન્યતા છે કે જો તમે જમીન ઉપર બેસીને ભોજન કરો છો તો આ બાબતો તમારા શરીર ઉપર સકારાત્મક પ્રભાવ પાડે છે. જ્યારે આપણું શરીર સીધો પૃથ્વીના સંપર્કમાં આવે છે ત્યારે પૃથ્વીની તરંગો પગની આંગળીઓથી થઈને પૂરા શરીરમાં ફેલાઈ જાય છે. આ તરંગો તમારા ભોજનની સાથે તમારા શરીરને સકારાત્મક ઉર્જા પ્રદાન કરે છે અને ઘરના બધા લોકોની સાથે બેસીને ભોજન કરવાથી પરિવારમાં પ્રેમ અને એકતા કાયમ રહે છે. શાસ્ત્રોમાં એ વાતનો પણ ઉલ્લેખ મળે છે કે વ્યક્તિ જ્યારે પણ ભોજન કરવા બેસે તો તેનાથી પહેલાં 5 અંગો, 2 હાથ, 2 પગ અને મુખને સારી રીતે ધોઈ લેવા જોઈએ. ત્યારબાદ ભોજન મંત્રનો ઉચ્ચારણ કરવું જોઈએ. એવી માન્યતા છે કે મંત્રનો ઉચ્ચારણ કરવાથી ભોજનમાં આવવાવાળી કોઈ પણ નકારાત્મક ઉર્જા કે આવા કોઈ નકારાત્મક તત્વ નષ્ટ થઈ જાય છે. જે મંત્રનો ઉચ્ચારણ કર્યા બાદ વ્યક્તિએ ભોજનનો કેટલોક ભાગ પિતૃઓ માટે કાઢીને રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી અને ભોજનના સમયે પિતૃઓને યાદ કરવાથી તમારા પિતૃઓ તમારી ઉપર પ્રસન્ન રહે છે અને તેમની કૃપા હંમેશા તમારા તથા તમારા પરિવાર ઉપર બની રહે છે, જેના કારણે આપણે બીમાર નથી પડતા. મિત્રો, હવે વાત કરીએ કે શાસ્ત્રો અનુસાર ભોજન ગ્રહણ કરવાના યોગ્ય સમય કયો છે તેના વિશે. તો આપણા ધર્મશાસ્ત્રો અનુસાર દિવસમાં ફક્ત બે વાર સવાર અને સાંજના સમયે જ ભોજન કરવાનો વિધાન છે. કેમ કે આપણા શરીરની પાચન ક્રિયા સૂર્યોદયથી 2 કલાક બાદ સુધી અને સૂર્યાસ્તથી 2.5 કલાક પહેલાં સુધી સૌથી સારી રહેતી હોય છે. એટલા માટે જો તમે રોગ મુક્ત રહેવા માંગો છો તો હંમેશા સૂર્યોદયના 2 કલાક પછી અને સૂર્યાસ્તથી 2.5 કલાક પહેલાં જ ભોજન કરી લેવું જોઈએ. આમ તો જે વ્યક્તિ ફક્ત એક સમયે ભોજન કરે છે તેને યોગી અને જે બે સમયે ભોજન કરે છે તેવા લોકોને ભોગી કહેવામાં આવ્યા છે. આ સિવાય જે લોકો દિવસભર કંઈક ને કંઈક ખાતા જ રહેતા હોય છે તેવા લોકો મોટા ભાગે તમને કોઈને કોઈ બીમારી કે પછી મોટાપાથી પીડિત જોવા મળતા હોય છે. એવામાં જો તમે પણ પોતાને સ્વસ્થ અને દીર્ઘાયુ રાખવા માંગો છો તો આજથી જ બે સમયે જમવાનું શરૂ કરી દો. આમ તો આપણા ધર્મશાસ્ત્રોમાં ભોજનની દિશાને પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી છે અને વાસ્તુશાસ્ત્ર અનુસાર ભોજન પૂર્વ અને ઉત્તર દિશાની તરફ મોઢું કરીને કરવું એ શુભ માનવામાં આવ્યું છે. કેમ કે દક્ષિણ દિશા બાજુ મોઢું રાખીને કરવામાં આવેલ ભોજન પ્રેતને પ્રાપ્ત થાય છે તેવી માન્યતા છે અને પશ્ચિમ દિશાની તરફ મુખ રાખીને કરવામાં આવેલ ભોજનથી શરીરમાં બીમારીઓની વૃદ્ધિ થતી હોવાની માન્યતા છે. આ સિવાય ખુરશી કે પછી બેડ કે ખાટલા અથવા તો જ્યાં આપણે ઊંઘ કરીએ છીએ તેના ઉપર બેસીને કે ભોજનને હાથમાં રાખીને કે તૂટેલા ફૂટેલા વાસણોમાં ક્યારે પણ ભોજન ન કરવું જોઈએ. હકીકતમાં એવી માન્યતા છે કે આવું કરવાથી ભોજન આપણા શરીરને નહીં પરંતુ પ્રેત આત્માઓને પ્રાપ્ત થાય છે અને આવું કરવાથી આપણો શરીર રોગોનું ઘર બની જાય છે. સાથે જ આપણે ક્યારે પણ ભોજનની થાળીમાં એંઠું ન મૂકવું જોઈએ, કેમ કે બચેલા ભોજનને કચરામાં ફેંકવાથી માતા અન્નપૂર્ણાનો અપમાન થાય છે.
આપણા ધર્મશાસ્ત્રો અનુસાર ઈર્ષ્યા, ભય, ક્રોધ, લોભ અને દીન ભાવનાથી કરવામાં આવેલ ભોજન ક્યારેય પચતું નથી. એટલા માટે આ બધી ભાવનાઓથી દૂર થઈને જ આપણે ભોજન કરવું જોઈએ. આ સાથે જ શાસ્ત્રોમાં ભોજન ગ્રહણ સાથે સંકળાયેલ વધુ એક વાત જણાવવામાં આવેલ છે કે ભોજનની થાળીમાં ક્યારે પણ એક સાથે 3 રોટલીઓ ન રાખવી જોઈએ. હકીકતમાં જ્યોતિષશાસ્ત્ર અનુસાર 3 અંકને અશુભ માનવામાં આવે છે. એટલા માટે ભોજન કરતા સમયે પણ 3 રોટલીઓ એક સાથે ન પીરસવી જોઈએ, કેમ કે આમ કરવાથી ભોજન કરવાવાળા ઉપર સંકટ આવી શકે છે. મિત્રો, સાથે એવું પણ માનવામાં આવે છે કે જે પણ વ્યક્તિ ભોજન બનાવે છે તેણે ભોજન બનાવતા સમયે પોતાના વિચારો સાત્વિક રાખવા જોઈએ. જો ભોજન બનાવતી વખતે તે ભોજન બનાવનાર વ્યક્તિના મનમાં નકારાત્મક, કામ, ક્રોધ, લોભ, મોહ જેવા ખરાબ નેગેટિવ વિચારો હશે તો તેના આ વિચારોની નેગેટિવ એનર્જી ભોજન ઉપર પણ અસર કરે છે અને તે પછી જે પણ આ ભોજન ગ્રહણ કરે છે તેના વિચારો પણ આવા જ બની જતા હોય છે. માટે ભોજન બનાવનાર વ્યક્તિએ ભોજન બનાવતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, આ બાબતે આપનું શું માનવું છે? comment કરીને જરૂરથી જણાવજો. અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરજો, વધુને વધુ શેર કરજો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.